તો ચાલો હવે પાછું કામ ચાલુ કરીએ, કારણ કે આજે વહેલા હોઈ આવે છે. તો ચાલો પહેલાં હવે કામ ચાલુ કરીએ, ફટાફટ હીરા લગાડી દઈએ. તો ચાલો, તો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. અરે બે તાન છે.
કપ તો લાવો.
જેમ જેમ ક્રીમ ઓનિયન, ક્રીમ ઓનિયન. તો ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, 3:30 થઈ ગયા છે. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ, ચા નાસ્તો કરી લીધો છે, થોડા હીરા છે એ સીધા કરીને તો અહીંયા છે અને અહીંયા છે, તો 30 જેવા હીરા છે, સીધા કરીને પછી હુવા વયા જશે. તો ફ્રેન્ડ હવે 5 વાગી ગયા છે અને હવે નવરા પણ થઈ ગયા છે. તો ચાલો હવે ચાદર પણ આવી ગઈ છે, તો હવે આપણે સૂઈ જશું. તો ચાલો હવે ઘડીક સૂઈ જઈએ. તો ચાલો ફ્રેન્ડ, હવે 8:30 થઈ ગયા છે અને આપણે ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આજે કેટલા હીરા સીધા કર્યા અને કેટલા હીરા લગાડ્યા એ દેખાડી દઉં. તો 653 હીરા સીધા કર્યા, જો કે એટલે કે ફાઇનલ કરેલા, અને 127 હીરા લગાડેલા. તો ચાલો ફ્રેન્ડ, હવે ટોટલ દેખાડી દીધો છે, તો હવે આપણે જઈશું ઘરે. તો ચાલો, તો ફ્રેન્ડ રજા પડી ગઈ છે અને આપણે સૂતા હતા એટલે ખબર નહોતી રહી કે ક્યારે બધા આવી ગયા અને એક ભાઈબંધને જગાડ્યા હતા. તો ચાલો હવે આપણે પણ ઘરે જઈએ, કારણ કે 7:30 થઈ ગયા છે, રજા પડી ગઈ છે. તો ચાલો ઘરે જઈએ. તો ચાલો ફ્રેન્ડ, હવે ઘરે પહોંચવામાં છીએ. તો રસ્તામાં અડધે પહોંચી ગયા છે. તો ચાલો હવે ઘરે જઈએ, પછી વાત કરીએ. તો ફ્રેન્ડ હવે ઘરે પહોંચી ગયા છીએ અને ચા પણ પીવા બેસી ગયા છીએ. તો જોઈ લો, તો ચાલો ચા પી લઈએ, પછી ઘડીક રિક્ષા પડી છે. આજે તો પપ્પા ગયા નથી ફેરા મારવા, તો ઘડીક રિક્ષામાં ગીત વગાડીએ. તો ચાલો પહેલાં ચા પી લઈએ.
ભલે દેવી ભલે.
મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી, મેલડી દેવી માં. તારે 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 શેની છે સવારી હો મજરો.
ભલે દેવી ભલે.
મજરો જોને માંડવડામાં. એ મારી હુમા રે મારી હુમા, લીલુડો માંડવડો રે મારી હુમા. મારી હુમા રે મારી હુમા, મારી હુમા રે મારી હુમા, લીલુડો માંડવ.
Mahadev Mahadev.